આ એક વર્ષની અંદર ગૌતમ અદાણીની કંપનીના જે 10 શેરો શેર બજારની અંદર લિસ્ટેડ છે એમની શું હાલત છે? નમસ્કાર દર્શક મિત્રો, તમને 24 જાન્યુઆરી 2023નો દિવસ યાદ છે? કદાચ યાદ હશે જ, કારણ કે આ એવો દિવસ હતો કે જે દિવસે ગૌતમ અદાણીના માટે આફત લઈને આવ્યો હતો અને ગૌતમ અદાણીની નેટવર્કથી માંડીને શેરોથી માંડીને ગૌતમ અદાણીની ઊંઘ હરામ થઈ ગઈ હતી એ દિવસ હતો. 24 જાન્યુઆરી 2023ના દિવસે અમેરિકાની રિસર્ચ કંપની હિન્ડનબર્ગે એક રિપોર્ટ બહાર પાડ્યો હતો, જેને કારણે ગૌતમ અદાણીને ભારે નુકસાન થયું. એ વાતને એક્ઝેક્ટલી એક વર્ષ પૂરું થયું છે. હવે અમે તમારી સાથે એક એ વાત કરીશું કે આ એક વર્ષની અંદર ગૌતમ અદાણીની કંપનીના જે 10 શેરો શેર બજારની અંદર લિસ્ટેડ છે એમની શું હાલત છે. શોર્ટમાં તમને કહું તો 7 શેરો હજુ એવા છે કે જે 24 જાન્યુઆરી 2023ના લેવલથી ઘણા બધા નીચા લેવલ ઉપર છે અને 3 શેર એવા છે કે જે 24 જાન્યુઆરી 2023ના દિવસે જે ભાવ હતા એનાથી ઉપર ઉપર લગભગ પહોંચી ગયા છે. જોકે આ એક વર્ષની અંદર અદાણી ગ્રુપના શેરોની અંદર ભારે ઉથલપાથલ જોવા મળી. કોઈક સારા રિપોર્ટ આવે તો ગૌતમ અદાણીના શેરો ભારે ઉછળી પણ ગયા, કોઈ એક રિપોર્ટ ખરાબ આવે તો પાછા ડાઉન પણ થઈ ગયા. એટલે આખું વર્ષ આ અદાણીના શેરોમાં ઉથલપાથલ જોવા મળી. તો આના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, 24 જાન્યુઆરી 2023ના દિવસે હિન્ડનબર્ગે એવો એક રિપોર્ટ બહાર પાડ્યો હતો કે આ ગૌતમ અદાણી જે એમની કંપનીના શેરોમાં સ્ટોક મેન્યુપ્યુલેશન કરી રહ્યા છે અને જે પબ્લિક હોલ્ડિંગ છે એના નિયમોનું પણ ઉલ્લંઘન કરી રહ્યા છે. હવે સીધી વાત કરીએ કે જે 10 શેરો છે એમાં પહેલો એક શેર છે અદાણી ટોટલ ગેસ. તો 24 જાન્યુઆરી 2023ના દિવસે અદાણી ટોટલ ગેસનો ભાવ 3871 રૂપિયા ઉપર હતો. અત્યારે આ શેરનો ભાવ 1011 રૂપિયા ઉપર છે, એટલે 74% જેટલો ડાઉન છે. પણ એક તબક્કે જ્યારે હિન્ડનબર્ગનો રિપોર્ટ આવ્યો એ પછીના એક તબક્કે અદાણી ટોટલ ગેસનો ભાવ 544 રૂપિયા સુધી પણ પહોંચી ગયો હતો. પાછો અત્યારે ઉપર આવીને 1011 ઉપર છે. બીજો એક શેર છે અદાણી એનર્જી સોલ્યુશન.
આ શેરનો ભાવ 24 જાન્યુઆરીએ 2799 રૂપિયા હતો. અત્યારે આ શેરનો ભાવ 1045 રૂપિયા ઉપર છે. મતલબમાં હજુ પણ 61% જેટલો ડાઉન છે. પણ તમને જાણીને નવાઈ લાગશે કે આ અદાણી એનર્જી સોલ્યુશનનો ભાવ એક સમયે 631 રૂપિયા સુધી પહોંચી ગયો હતો. એટલે મોટા મોટા ગાબડા હિન્ડનબર્ગના રિપોર્ટ પછી પડ્યા હતા, પરંતુ પાછા થોડા ઉપર આવ્યા તો અત્યારે 1011 પર પહોંચ્યો છે. ત્રીજો શેર અદાણી વિલ્મર. અદાણી વિલ્મરનો ભાવ 24 જાન્યુઆરી 2023ના દિવસે 573 રૂપિયા હતો. અત્યારે આ શેરનો ભાવ 350 રૂપિયા ઉપર છે, પણ એક સમયે 285 રૂપિયા સુધી પહોંચી ગયો હતો. અત્યારના જે ભાવ છે એની સરખામણીએ હજુ પણ અદાણી વિલ્મરનો શેર 38% જેટલો ડાઉન છે. ચોથો જે શેર છે એ અદાણી એન્ટરપ્રાઇઝ છે. એ 24 જાન્યુઆરી 2023ના દિવસે 3508 રૂપિયાનો અદાણી એન્ટરપ્રાઇઝનો ભાવ હતો. અત્યારે 2906 રૂપિયા છે. એટલે તમે આમ જુઓ કે ખાસો ખાસો અદાણી એન્ટરપ્રાઇઝનો શેર ઉપર આવ્યો છે. એક સમયે જ્યારે હિન્ડનબર્ગના રિપોર્ટ પછી આ અદાણી એન્ટરપ્રાઇઝના શેરનો ભાવ 1017 રૂપિયા સુધી પહોંચી ગયો હતો. એટલે આમ જોવા જઈએ તો હજુ માત્ર 15% જેટલો ડાઉન છે. પાંચમો જે શેર છે અદાણી ગ્રીન એનર્જી. 24 જાન્યુઆરી 2023ના દિવસે આ શેરનો ભાવ 1964 રૂપિયા હતો. અત્યારે 1661 રૂપિયા છે. એટલે આ શેરમાં પણ એમ કહી શકાય કે જે હિન્ડનબર્ગના રિપોર્ટ પછી જે ડાઉન થયા હતા એ પછી આ શેર ઉપર આવ્યો છે અને હજુ પણ 13% જેટલો ડાઉન છે. અને એક સમયે અદાણી ગ્રીન એનર્જીનો ભાવ 439 રૂપિયા સુધી પહોંચી ગયો હતો. અદાણીની જે બીજી કંપની છે એ છે એસીસી. એમાં 24 જાન્યુઆરી 2023ના દિવસે 2400 રૂપિયાને 7નો ભાવ હતો. અત્યારે 2229 રૂપિયા છે. એક સમયે 1592 રૂપિયા સુધી એસીસીનો ભાવ પહોંચી ગયો હતો. એનડીટીવીના શેરનો ભાવ 24 જાન્યુઆરી 2023ના દિવસે 284 રૂપિયા હતો. અત્યારે 262 રૂપિયા છે. એટલે એમ કહી શકાય કે આ શેરનો ભાવ પણ લગભગ લગભગ નજીક જેટલો તો પહોંચી ગયો છે, પણ એક સમયે 168 રૂપિયા સુધી એનડીટીવીના શેરનો ભાવ પહોંચી ગયો હતો. તો આ જે 7 શેર જે છે એના ભાવ હજુ પણ જે 24 જાન્યુઆરીના લેવલ સુધી પહોંચ્યા નથી અને એની અંદર ખાસા મોટા ગાબડા છે. હવે જે 3 શેરની વાત કરીએ કે જે હિંડનબર્ગના રિપોર્ટ પછી તૂટ્યા તો હતા, પરંતુ પાછા ઉપર આવીને 24 જાન્યુઆરી 2023ના લેવલથી ઉપર આવી ગયા છે. તો અદાણી પાવરનો એક શેર છે જે 24 જાન્યુઆરી 2023ના દિવસે 274 રૂપિયા પર હતો, અત્યારે 524 રૂપિયા પર છે. રિપોર્ટ પછી આ અદાણી પાવરના શેરનો ભાવ 132 રૂપિયા સુધી પહોંચી ગયો હતો. એટલે આમ જોવા જઈએ તો અદાણી પાવરના શેરના ભાવે રોકાણકારોને 91% જેટલું રિટર્ન આપ્યું છે. અદાણી પોર્ટ્સની વાત કરીએ તો 24 જાન્યુઆરીએ 761 રૂપિયાનો ભાવ હતો અને અત્યારે 1132 રૂપિયા છે. એટલે 24 જાન્યુઆરી કરતાં પણ એનો ભાવ અત્યારે ખાસો ઉપર આવી ગયો છે. અને નીચામાં એટલે જ્યારે હિન્ડનબર્ગનો રિપોર્ટ આવ્યો એ પછી આ શેર એક તબક્કે 395 રૂપિયા સુધી નીચે ચાલ્યો ગયો હતો, તો પણ અત્યારે એમ કહી શકાય કે 49% જેટલું રિટર્ન આ અદાણી પોર્ટ્સના શેરમાં મળ્યું છે. ત્રીજો જે શેર છે અંબુજા સિમેન્ટ, આ શેરનો ભાવ 24 જાન્યુઆરી 2023ના દિવસે 557 રૂપિયા હતો. આ 557ની લિમિટ આ શેરે ક્રોસ નથી કરી, પણ અત્યારે 529 રૂપિયા પર છે, એટલે એકદમ નજીક આવી ગયો છે. અને રિપોર્ટ પછી 315 રૂપિયા સુધી અંબુજા સિમેન્ટનો ભાવ પહોંચી ગયો હતો. દર્શક મિત્રો, ગૌતમ અદાણીએ આજે જ્યારે એક વર્ષ પૂરું થયું છે ત્યારે એમણે એક લાંબો લચક લેખ લખ્યો છે અને એમાં એમણે એવું લખ્યું છે કે અમારા માટે મુશ્કેલીનો સમય આવ્યો, પણ આ મુશ્કેલીની અંદર અમે ઘણી બધી મૂલ્યવાન ચીજો, મૂલ્યવાન વાતો શીખ્યા છે અને અમે આગળ વધ્યા છે. આ અમારી પર ખોટા આરોપો હતા એવું ફરી એકવાર ગૌતમ અદાણીએ કીધું છે. અને એ પછી ગૌતમ અદાણીએ હમણાં છેલ્લા કેટલાક દિવસો પર આપણે જો નજર નાખીએ તો એમણે ઘણા બધા રાજ્યોની અંદર મોટા મોટા રોકાણોની પણ જાહેરાત કરી છે. તેલંગાણામાં કરી, ગુજરાતની અંદર એમણે ફરીથી જાહેરાત કરી. તો એક વખત જે ગૌતમ અદાણીની નેટવર્કમાં 50% કરતાં વધારે મોટું ગાબડું પડી ગયું હતું અને દુનિયાના ત્રીજા નંબરના ધનપતિના લિસ્ટમાંથી સીધા ટોપ 30માંથી પણ બહાર થઈ ગયા હતા, પરંતુ અત્યારે ફરીથી ધીમે ધીમે ગૌતમ અદાણી પોતાના પથ ઉપર આગળ વધી રહ્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.